બોટાદના હડદડ ગામે પોલીસ અને આમ આદમી પાર્ટી વચ્ચે ઘર્ષણનો મામલો. બોટાદ પોલીસે સમગ્ર મામલે તપાસ હાથ ધરી. ગઈકાલે આમ આદમી પાર્ટી દ્વારા ખેડૂતોની પંચાયત સભાનું આયોજન કરાયું હતું, તો પંચાયત સભામાં પોલીસ અને આમ આદમી પાર્ટી વચ્ચે ઘર્ષણ થયું. પોલીસે ટોળાને વિખેરવા હળવો લાઠીચાર્જ કર્યો. પોલીસે ટીયર ગેસના સેલ છોડવાની પણ ફરજ પાડી હતી. હાલ હડદડ ગામમાં પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવાયો છે. હડદડ ગામમાં પોલીસ બંદોબસ્ત વચ્ચે શાંતિપૂર્ણ માહોલ. રેન્જ આઈજી સહિતના પોલીસ કાફલાએ મામલો થાળે પાડ્યો.
બોટાદના હડદડ ગામે ગઈકાલે જે પ્રમાણે મહાપંચાયત સભાનું જે આયોજન કરવામાં આવ્યું હતું, ત્યારબાદ કહી શકાય કે જે ઘર્ષણ થયું ને ઘર્ષણમાં હડદડ ગામના જે આ ઘરો છે, જોઈ શકાય છે સીધા દ્રશ્યો કે જે પ્રમાણે ગઈકાલે જે પોલીસ અને લોકો વચ્ચે જે ઘર્ષણ થયું તેમાં કહી શકાય કે આ પ્રકારની સ્થિતિ જે છે તે અહીંયા જોવા મળી રહી છે. સમગ્ર આજુબાજુના જે લોકો છે તે લોકોના ઘરોમાં ઘૂસી અને પોલીસનું જે છે તે વર્તન અહીંયા જોવા મળી રહ્યું છે તેવું લોકોનો જે છે તે આક્ષેપ છે. આપણે લોકો સાથે વાત કરવાનો પ્રયત્ન કરશું. આપણી સાથે અહીંયા જે ઘરના માલિક છે એ જોડાયા છે. શું નામ છે મોટાભાઈ?
મારું નામ વિપુલભાઈ છે. આ ઘરમાં બધું તોડફોડ, અહીંયા કોઈ ઘીરે હતું નહીં, અંદર દાડીએ મજૂરીએ ગયા હતા તોય પોલીસે આવીને જીમ આવે એમ તોડી નાખ્યું, ઘર ઉગાડીને જીમ આવે પાટું મારવા માંડ્યા, ગાળ્યું એટલી બોલતા, જે જાણે આતંકવાદી હોય એને ઘોડે ગામમાં બે ગેરવર્તન કરતા, જાણે આતંકવાદી કેમ હોય એની ઘોડે ગેરવર્તન કરતા, બધી તોડફોડ કર્યો અને જેના ઘેરે કાઢી કાઢીને બિચારા નિર્દોષ માણસને જે બહાર નીકળ્યા નતા એને નિર્દોષ માણસને માર્યા, ખરાખરના મારી મારીને માથા ફોડી નાખ્યા, કોકના ટાંગામાં માર્યા, હાવ લેવા દેવા વગરના કામેથી જે બહારથી મજૂરીએ વાડીએથી થાકીને આવ્યા હતા વહેલા 5 વાગ્યાથી અને તોય ખરા ખરના માર્યા. અને મામલો તો એમે ગામમાં જે આપણે કપાના કડદા થતા ને એના રાજુ કરપડાની એને મહાપંચાયત રાખી હતી અને ના મિટિંગ હતી અને પોલીસ આવ્યા ઉપરથી કોઈએ ગમે એને પથ્થર માર્યો અને એનો મામલો ઉશ્કેરાણો, પોલીસવાળા હંધાઈને લાઠીચાર્જ કરવા માંડ્યા, કોઈના માથા ફોડી નાખ્યા અને તમામને મારી મારીને તોડી નાખ્યા, એટલા માર્યા.
મામલો શું હતો ખરેખર?
અને નિર્દોષ માણસ તો ઝાઝા આમાં ઉપાડી લીધા છે. જે
આ સભા સ્થળેથી તો આ ઘણું બધું આગું છે,
સભા સ્થળથી તો આ લગભગ 500 ફૂટ જેવું આગું છે. ના એને આવડાના કોઈ લેવા દેવા નથી. અને 30 વર્ષથી મારા કાકા નથી તોય મારા કાકી એકલા કામ કરી અને ગુજરાન ચલાવે છે, તો એના ઘરે આવીને હંધું તોડી ફોડી નાખ્યું આવડા લોકોએ.
કેવું નુકસાન?
નુકસાન બાથરૂમ તોડી નાખ્યા, ગોળા ફોડ નાખ્યા, ગેસનો ચૂલો ઊંધો નાખી દીધો, બધુંય, અને જે આવે એ ધોળી નાખ્યું. અને તોય તે પોલીસવાળા કે બહાર નીકળો અને જીમ આવે મેન કરતા બાયુને નાના છોકરાને જે ભણવા જતા એને 15 વર્ષ છોકરાને બધાને ગાળ્યું દેતા અને મારતા હતા.
ચોક્કસથી જે લોકો છે તે લોકોનો આક્ષેપ છે કે પોલીસે અહીંયા જે છે તે માર માર્યો છે. ભાઈને અહીંયા વાગ્યું છે. મોટાભાઈ, કઈ રીતના?
અહીંયા વાગ્યું છે અને ઢીચણે વાગ્યો છે. પોલીસે સીધી અમારા ઘરમાં કરી અને બેફામ મારવા મણી. અમે લોકો શાંતિથી બેઠા હતા, બાવણા તોડી નાખ્યા, બાવણા તોડીને ઘરમાં ઘૂસી ગઈ. પછી પાણીના પીવાના ગોળા તોડી નાખ્યા, પાણી સીંચવાની ડંકી તોડી નાખી, ઘરના ઘણું બધું દિવાલું પાડી નુકસાન કર્યું છે.
કારણ શું હતું?
કારણ જે આ બોટાદ જિલ્લામાં કરદા પ્રથા ચાલી રહી છે એને નાબૂદ કરવા માટે એક આયોજન કરાયેલું હતું અને એ આયોજન સંદર્ભે હડદડ ગામમાં મહાપંચાયતની મિટિંગ હતી, જેમાં રાજુ કરપડા અને ઘણા બધા લોકો આવેલા હતા. એ લોકોમાં અમુક લોકો ઉશ્કેરાઈ ગયેલા હતા અને એ ઉશ્કેરાઈ ગયેલા લોકોએ પોલીસ પર પથ્થરમારો કરેલો અને જે કારણથી પોલીસે લાઠીચાર્જ કરેલો અને ગામના હરેક ઘરમાં કરીને ગામના દરેક લોકોને મારેલા. પથ્થરમારો તો જેને કર્યો હોય એને, પણ ગામના લોકો બિચારા આમાં નિર્દોષ આવી ગયેલા છે અને ઘરમાંથી જે વ્યક્તિ હોય તેના ફોન, મોબાઈલને બધું બધું લઈ ગયેલ છે. જોડે મોબાઈલ લઈ ગયા, મારા રૂમમાંથી હીરા હોતેક લઈ ગયા છે. અમે એસોડ કરતા હતા, એસોડ કરતા એમાંથી જોયું, બહાર જોયું તો હીરા પણ નાખી દીધેલા નીચે, અમુક હીરા પણ નથી. જે મારી પાસે હીરા હતા હીરા પણ હાલમાં નથી, ગુમ થયેલ છે. હીરા અંદર ઓસરીમાં બધું વેરી નાખ્યું, ઘણું બધું નુકસાન કર્યું. મારા ફાધરને કાલે મારે ઓપરેશન કરાવવા લઈ જવાના છે અમદાવાદ હોસ્પિટલમાં. મેં ફાઇલ બી દેખાડી તો બી એમના પગે મારેલું. મારા દાદી છે એને જેન્ટ્સ પોલીસે માર્યા, જેન્ટ્સ પોલીસ ન મારી શકે. મારા દાદીને જેન્ટ્સ પોલીસે માર્યા, મારા મમ્મીને પોલીસે પણ જેન્ટ્સ પોલીસે મારી શક્યા છે. આ કઈ રીતની દાદાગીરી કહેવાય પોલીસની?
ચોક્કસથી કહી શકાય કે જે પ્રમાણે હડદડ ગામના નિર્દોષ લોકો છે તેના ઉપર પોલીસનું દમન છે તે ગુજારવામાં આવ્યો તેવો આક્ષેપ છે તે અહીંના જે સ્થાનિકો છે તે કરી રહ્યા છે. કોઈ સભા સાથે કોઈ લેવા દેવા નહોતા તેવા લોકોને કહી શકાય કે અહીંયા પોલીસે દમન ગુજાર્યું છે. તે પ્રકારની સ્થિતિનું નિર્માણ જે છે તે અત્યારે અહીંયા ગામમાં જોવા મળી રહ્યું છે. કેમેરા પર્સન કિશન પરમારની સાથે કુણાલ બારડ, Gujarat First, Botad.